જે રહે છે દેશમાં પરંતુ એમનું દિલ દુશ્મનો માટે ધડકે છે, જે ખાય છે દેશનું પરંતુ એમની વિચારધારા દેશ વિરોધી છે. આવા જ છેલ્લા કેટલાક વર્ષોથી ટેરરિઝમ એક્ટિવિટી સાથે સંકળાયેલા બે શાતિરને પકડવામાં ગુજરાત એટીએસને મળી છે મહત્વની સફળતા.
ઓપરેશન સિંદૂર શરૂ થયા બાદથી દેશભરમાં જાસૂસો અને જેહાદીઓને પકડવામાં આવી રહ્યા છે. પાકિસ્તાન માટે જાસૂસીના આરોપમાં હરિયાણાની યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની ધરપકડ બાદ દેશભરમાં સુરક્ષા એજન્સીઓ એલર્ટ મોડમાં આવી ગઈ છે. એવામાં ગુજરાત એટીએસને ખૂબ મોટી સફળતા હાથ લાગી છે. એટીએસની ટીમે બે સાયબર આતંકીને ઝડપી પાડ્યા છે. સાયબર ટેરરિઝમ એક્ટિવિટી કરનારા સકંજામાં. નડિયાદમાંથી એક સગીર સહિત બે આરોપી ઝડપાયા. ઓનલાઈન પ્લેટફોર્મ પરથી શીખ્યા હતા હેકિંગ. ગુજરાત એટીએસની ટીમે ઝડપેલા બે પૈકી એક આરોપી સગીર છે. અન્ય આરોપીના નામ જસીમ અંસારી છે. દેશ વિરુદ્ધ પ્રવૃત્તિ કરનારા બંને આરોપી નડિયાદમાં રહે છે અને જેહાદી માનસિકતા ધરાવે છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ શરૂ કરેલા ઓપરેશન સિંદૂર દરમિયાન બંને આરોપીએ સાયબર ટેરર એક્ટિવિટી શરૂ કરી હતી. આ સાથે સરકારી વેબસાઇટોને પણ નિશાન બનાવી હતી. એટીએસની ટીમે ફેબ્રુઆરી મહિનામાં નડિયાદમાં રહેતા જસીમ શાહનવાઝ અંસારી અને આરોપી સગીરના મોબાઈલ કબજે લઈ ગાંધીનગર એફએસએલમાં રિપોર્ટ માટે મોકલ્યા હતા. તેની તપાસમાં બંને આરોપીઓ દેશ વિરુદ્ધ સાયબર વોર છેડવા અને ભારત સરકારની વેબસાઇટોને ટાર્ગેટ કરવાનું કામ કરતા હોવાનું ખુલ્યું હતું. તેના આધારે એટીએસની ટીમે બંને આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
મળેલ કે એ લોકોએ પહેલાં એક એક્સપ્લોઇટ એક્સ સેક નામથી એક ચેનલ બનાવ્યો હતો. એના બેકઅપ ચેનલ માટે એ લોકો એલાઇટ એક્સપ્લોઇટ બનાવ્યો હતો અને પછી આનું નામ બદલીને અનોનસેક રાખેલો હતો. આ બધા જે નાના નાના જે ચેન્જીસ છે, બેકઅપ ચેનલ્સ વગેરે રાખવાનું કારણ એ હતું કે કોઈ પણ કારણથી આ ટેલિગ્રામ બંધ થવામાં આવે તો બેકઅપ ચેનલથી આ લોકોની એક્ટિવિટી ચાલુ રહી શકે, એ લોકોના જે ફોલોવર્સ છે એ લોકો સુધી આની માહિતી પહોંચી શકે. હાલ સુધીની તપાસમાં એ બધું સામે આવેલો છે કે એ જે બંને જે છોકરાઓ છે એ ટ્વેલ્થ પાસ નથી, પરંતુ લાસ્ટ છ આઠ મહિનાથી એ લોકોએ સાયબરના ફિલ્ડમાં ઘણા જ એક્ટિવ છે.
વેબસાઇટ હેક કરનારા ધોરણ બાર નાપાસ.
હેકિંગ માટે શીખ્યા વિવિધ લેંગ્વેજ અને ટૂલ. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે કે બંને આરોપીઓ ધોરણ બાર નાપાસ છે, એટલે કે માત્ર મેટ્રિક પાસ છે. તેમ છતાં દેશ વિરોધી માનસિકતા ધરાવતા બંને શખ્સ ગૂગલ અને યુટ્યુબ પરથી હેકિંગ કેવી રીતે કરવું તેની જાણકારી લેતા હતા. આરોપીઓ યુટ્યુબ પરથી Python language, Pydroid tool, Termux tool જેવી ચાર એપ્લિકેશન અને કોમ્પ્યુટર લેંગ્વેજ શીખ્યા હતા. આ માટે તેઓ જીઆઈટી હબ નામની વેબસાઇટ ઉપરથી ડીડીઓએસ એટેક માટેના ટૂલ્સ મેળવી તેને ક્લોન કરતા હતા. ટેરમક્સ અને પાઇડ્રોઇડ થ્રી નામના ટૂલમાં ડીડીઓએસ માટેની ડાયરેક્ટરી ચેન્જ કરી જે તે ડીડીઓએસ ટૂલ દ્વારા વેબસાઇટ ડાઉન કરવા પ્રયત્નો કરતા હતા. ત્યારબાદ ચેક હોસ્ટ ડોટ નેટ નામની વેબસાઇટ ઉપર જે તે વેબસાઇટનું ચાલુ અને બંધનું સ્ટેટસ જોઈ તેનો સ્ક્રીનશોટ લેતા હતા. તેને પોતાની ટેલિગ્રામ ચેનલ એનોનસેક ઉપર પોસ્ટ કરી ભારત વિરુદ્ધની વિચારધારાનો પ્રચાર પ્રસાર કરતા હતા. આરોપીઓ દેશ વિરોધી માનસિકતા ધરાવતા લોકો સાથે અલાયન્સ બનાવી વિવિધ સરકારી વેબસાઇટોને ટાર્ગેટ બનાવી એટેક કરતા હતા.
આરોપીઓ જે ભણે છે અને સાથે સાથે આ પર્ટિક્યુલરલી સાયબર ટેરરિઝમના સેક્ટરમાં, હેકિંગના ક્ષેત્રમાં ઘણા બધા જાણકાર છે. અમને જે એફએસએલથી જે ડેટા મળ્યો છે એની અંદર એપ્રિલ અને મઈ આ બે મહિનાઓમાં એ જે સાયબર અટેક્સ છે એ બહુ વધારે કર્યા છે, આના પુરાવા મળી આવ્યા છે. આ બધાને ખબર છે, એની અંદર ઘણા જૂનો ડેટા હોય એ લોકો ડિલીટ કરી દેતા હોય, પરંતુ એ બે મહિનામાં અમે કન્ફર્મ કહી શકીએ કે ઘણા બધા અટેક્સ એ લોકોએ જુદી જુદી વેબસાઇટ્સ ઉપર કર્યા છે.
દેશ વિરોધી વિચારધારાનો ટેલિગ્રામ ગ્રુપમાં આરોપીઓ પ્રચાર કરતા હતા. ઓપરેશન સિંદૂરનો દ્વેષ રાખી સાત મેના દિવસે સરકારની અલગ અલગ વીસ વેબસાઇટ ડીડીઓએસ દ્વારા ડાઉન કરી હતી. પોતાના ટેલિગ્રામમાં ગ્રુપમાં આરોપીઓએ દેશ વિરોધી પોસ્ટ કરી હતી. આરોપીઓ સરકારના ડિફેન્સ, ફાઇનાન્સ, એવિએશન, શહેરી વિકાસની સંસ્થાઓ તેમજ રાજ્ય સરકારની વેબસાઇટોને ટાર્ગેટ કરી આ રીતે એપ્રિલ અને મે મહિનામાં પચાસથી વધુ વેબસાઇટને ડાઉન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આરોપીઓ વિરુદ્ધ સાયબર ટેરરિઝમનો કેસ દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા ટૂલ્સ અને સોફ્ટવેર વગેરેની વધુ માહિતી વિશે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ તપાસમાં નવા અને ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા છે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.